સીતારામ, આજના નવા વ્લોગમાં મારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે ધ્વજવંદન કરવા માટે શાળાએ, તો વિડીયોમાં બના રહેજો. શાળામાં પહોંચતા વખતે કામ કરી દીધું ચાલુ. રતિ સર અને હું બંને ધ્વજવંદનની તૈયારીમાં લાગી પડ્યા. મને આ ધ્વજ બાંધતા આવડતું નહોતું, એટલે રતિ સરે મને શીખવાડ્યું કઈ રીતે ધ્વજ બાંધવો. પછી શાળાના બધા શિક્ષકો પોતપોતાના કામમાં અલગ અલગ લાગી ગયા. હેતલબેને સવાર સવારમાં કામ આપ્યું પ્રિન્ટ કાઢવા માટે. પ્રિન્ટ કાઢી, પ્રિન્ટ કાઢ્યા પછી તરત જ આપણે રેલીમાં જવાનું હતું. ગામમાં પ્રભાત રેલી કાઢવાની હતી, એટલે બાળકોને કરી દીધા તૈયાર. હું, બાળકો, શિક્ષકો અને આ બધા ડ્રમ વાળા, અમે બધા છીએ તૈયાર રેલી માટે. રેલી થઈ ગઈ ચાલુ. અશ્વિન સર ઉતારે છે વિડીયો. આ છે અમારા બાળકો અને આ છે હું. વચ્ચે જતા મળી ગયા આર્મી મેન. પછી બાળકોએ બોલી નાખ્યા નારા. ડ્રમ વગાડતા મને આવડે છે, એટલે મેં થોડીક વાર ડ્રમ વગાડી લીધું. તમને એમ તો લાગે ને કે ડ્રમ વગાડતા આવડે સાહેબને. રેલી થઈ ગઈ પૂરી. હવે બધા બાળકો આવે છે. આપણા છેલ્લા ફોટા. હવે બાળકો બધા જાય છે સ્કૂલે, એટલે એકારે એક જ વિડીયો બધાને લઈ લીધા. કોઈને એમ ન થાય ને કે ભાઈ મને વિડીયોમાં તમે લીધા નહીં. હું બધા વિડીયો મારા મૂકું એટલે બધા છોકરાઓ મારા વિડીયો જોવે, એટલે પોતે હાથ એટલે ઊંચા કરે છે, કારણ ઘરે જઈને જોશે કે હું સાહેબના વ્લોગમાં ક્યાં છું. સ્કૂલે આવીને થઈ ગયા લાઇનઅપ. મહેમાનો બધી આવી ગયા. રતિ સરે કરાવી ધ્વજવંદન. આજે ધ્વજવંદન લલ્લુભાઈના હાથે કરેલું છે. ત્યારબાદ બાળકોએ કર્યા કસરતના દાવ. આ મારા હેતલબેન. પછી બાળકોએ આપી સ્પીચ.
આપણા આ રાષ્ટ્રીય પર્વમાં સામેલ થયેલા મહેમાનો, વડીલો.
દેશ આઝાદ થયો. આ દિવસે કચેરીઓ, શાળાઓ, કોલેજોમાં ધ્વજવંદનનો કાર્યક્રમ ઉજવવામાં આવે છે. પંદરમી ઓગસ્ટ એ આપણો રાષ્ટ્રીય તહેવાર છે.
ત્યારબાદ સ્પોર્ટ્સના ખેલાડીઓનું સન્માન કરવામાં આવ્યું અને પ્રિન્સિપલ સાહેબે ત્રણ તાળીઓ પડાવી.
આઝાદી કોઈ
Okay, thank you.
છેલ્લે બધા બાળકોને ચોકલેટ લઈને જવાનું, એટલે બધા બાળકો લાગી ગયા લાઈનમાં અને મેં પણ લીધા થોડાક ફોટા. શાળામાં ગમે ફંક્શન હોય, ફોટોગ્રાફી મારા હાથે હોય, એટલે જોઈને કહેજો કે ફોટા કેવા છે. પછી હું ને રીતિ ગાડી લઈને નીકળી ગયા ઘર બાજુ, કારણ કે આજે જવાનું છે ગામડે સાતમ આઠમની રજામાં. વચ્ચે આવ્યા શીતળામાં. અહીંયા ગળદી એટલી હતી કે તમે વાત જ ના પૂછો.
ઘરે પહોંચીને તૈયાર થઈને હું ને રીધિ ગાડી લઈને નીકળી ગયા ગામડે બાજુ. વચ્ચે રીધિને લાગેલી ભૂખ એટલે એને આપણે નાસ્તો કરાયો, ચા પીવરાવી, ચા પીવરાવીને ફરીથી નીકળી ગયા આપણે. હવે આપણે જવાનું છે ગઢાળી ગામના ડેમે. આ સામે દેખાય ડેમ છે ને આપણે જવાનું છે ડેમે ફોટોગ્રાફી કરવા માટે.
Under the bough,
હનુભાના લીમડા અને ગઢડાની વચ્ચે આ ડેમ છે. કોઈ અહીંયા આવ્યું હોય તો કોમેન્ટમાં લખજો.
the wind hums songs at the break of
ડેમે આવીને તરત થોડીક વાર બેઠા અને આવ્યા પછી ફોટા તો પાડવા જ પડે, એટલે થોડાક મસ્ત મસ્ત ફોટા પાડ્યા.
secrets untold.
મારે જાવ તો નાવા નીચે ગયો પણ રીધિએ ના પાડે એટલે પછી હું ઉપર ગયો પાછો, નથી નાવું.
The forest holds. Moonlight spills through the velvet.
પાછા ડેમની પાળે થઈ નીકળી ગયા આપણે ઘર બાજુ. ઘર બાજુ જતા જતા વચ્ચે આ એક મંદિર આવે છે. કોઈ જોયું હોય અથવા કોઈ આવ્યું હોય તો મને કોમેન્ટમાં કહેજો, કોઈ કોઈ આ મંદિર જોયેલું છે.
Earth's gentle sigh.
આ આવી ગયું આપણા ગામનું પાટિયું. હવે હું તમને મારા ગામનો રસ્તો અને મારા ગામના મકાનો અને મારા ગામનો નજારો દેખાડું. વિડીયોમાં જોડાઈ રહેજો.
Sing me your tune.
આ છે મારું ગામ. જો બંગલા અમારા ગામમાં હોય છે રજવાડા વખતના. આ ગામની શેરીઓ. ઘરે પહોંચતા તે ઘરે કોઈ હતું નહીં, બધા ગયા હતા ગામત્રે. ઘરે ખાલી ભેંસો બાંધેલી હતી એટલે જઈને પેલા ભેંસો મળી લીધું. આ એક હોજી છે, તમે હાથ અડાડો ગમે એ કરો કઈ કરતી નથી. એક બીજી છે બાજુવાળી અપલખણી, તમને બતાવું. જો આ રહી મારકણી છે, એટલે આપણે એને આગેથી રામ રામ કરીશું. ઘરે પહોંચતા જ રીધિના ગ્રાહક આવી ગયા મહેંદી નખાવા. એ ના પાડતા મને ન લ્યો શૂટમાં. હા, અમારા ઢાબા ઉપરથી કાકો ગામનો વ્યૂ આવો દેખાય છે. હાંજ પડી ગયા, હાંજે રીધિ અને ગઢામાં બે ગપસપ કરી ઘણી બધી.
And their songs entwined.
બીજા દિવસે તૈયાર થઈને નીકળી ગયા, કારણ કે જવાનું છે બિલેશ્વરના મેળે. બિલેશ્વરના મેળા જ પૂગતા અંદર જ તે આ જો આવો કંઈક સીન હતો. આજુબાજુના રમકડાની દુકાનો અને મેળામાં તો હોય આવું જ બધી વસ્તુઓ.
Each echoing step on the forest floor opens a world through an ancient
અહીંયા બિલેશ્વરમાં Bileshwar મહાદેવનું મંદિર છે અને આવો કંઈક નજારો છે મંદિરનો, તમને બતાવું. જો મારી પાછળ દેખાય એ તેનું મુખ્ય મંદિર છે અને મંદિરના આજુબાજુનો નજારો છે એ હું તમને બતાવું.
arms of solitude.
I am found.
આ છે મહાદેવનું મુખ્ય મંદિર. ત્યાં પહોંચીને થોડી થોડા ફોટા પાડ્યા અને રીતિ કે મારે ખાવી છે આંબલી, એટલે એને લઈ હતી દસ રૂપિયાની આંબલી.
The stars and the moon teach me the language of rustling leaves, stories that linger on the breath of
મેળામાં અમે હું, રિદ્ધિ, ભાઈ, ભાભી અને ભત્રીજી આટલા લોકો ગયા હતા. જો ઘરે પૂગીને આવું કંઈક રમે આપણે, રમીને સાંજે જવાનું તો વાડીએ. એટલે હું ને રિદ્ધિ ઝરમર વરસાદમાં નીકળી ગયા વાડીએ, કારણ કે વાડીએ જઈને થોડા થોડા ફોટા પાડવા છે અને રિદ્ધિ વાડીએ ઘરે આવી નથી, એટલે આપણે જઈએ વાડીએ. ચાલુ વરસાદે વાડીએ આવ્યા છીએ ફોટા પાડવાના, રીલ્સ બનાવવા માટે હો. વાડીએ પહોંચીને એક બે ફોટા પાડ્યા ને પછી ઉતારી રીલ્સ.
વાલી તું તો રૂપનો કટકો કેવાય, બારે કાળું ટપકું કરીને નીકળાય, જોજે કોઈની નજરે લાગી ના જાય.
ફોટા બોટા પાડ્યા, કામ થઈ ગયું પૂરું. એટલે કપાસ વાવ્યો હતો ને માંડવી આવી હતી, જોઈને નીકળી ગયા પાછા ઘર બાજુ. હવે તમને હું બતાવું મારું નાનપણનું ઘર. અમે જ્યાં નાનાથી મોટા થયા, એક જ નળિયાવાળા મકાનમાં પાંચ ફેમિલી જણા હતા. એ તમને મારો ઘરનો નજારો બતાવું કે કેવી પરિસ્થિતિમાંથી અમે બહાર આવેલા છીએ. હું તો બતાવું. જો આ મારું રસોડું છે, જો આ તમને દેખાતું છે રસોડું છે, આ જૂનું ઘર છે. નાનપણમાં અમે અહીંયા રહેતા હતા, લગભગ પંદર સોળ વર્ષ હું નો હું થયો ત્યાં સુધી અમે અહીંયા રહેતા હતા. આ એક કબાટ છે, નળિયાવાળા મકાન છે. અત્યારે તો આનો ઉપયોગ ડોબાના ખાવા માટે દાણાને એના હમણાં કરીએ છીએ. જો આટલો ગમતો રૂમ છે, લગભગ દસ બાય આઠનો રૂમ હશે. તો આ રૂમમાં મારા મમ્મી પપ્પાએ લગભગ વીસથી પચીસ વર્ષ કાઢી નાખ્યા. કોણ કોણ આવા મકાનમાં રહેલું છે કોમેન્ટ કરજો.
Dance with me through the night.
Riddhi ભત્રીજાને રમાડવી હતી. રિધિ ભત્રીજીને રમાડવાની નામ, એનું નામ છે માનવી.
Shake your body, shine like stars. Baila, baila, en el mar.
બીજા દિવસે નીકળી ગયા ઘર બાજુ. વચ્ચે આ ટ્રેન આવી, થોડી વાર ગાડી ઊભી રાખી, થાકી ગયા તો ઘરે ભૂગું ભૂગું બધી તૈયારી છે. વરસાદ આવ્યો એટલે હોટલમાં સાઈડમાં ગાડી રાખીને થોડું ખાઈ લીધું. ખાઈને પાછા નીકળી ગયા. ભાવનગરની અંદર એન્ટર થયા એવા જ ટ્રાફિક ફૂલ, એટલું ટ્રાફિક કે વાત ન પૂછો. આઠમના દિવસે
Dance with me, Through the night. Baila, baila, sin parar. Shake your body, shine like stars. Baila, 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 en el mar. Keep it going, no queda igual.
ઘરે પૂગી ગયા. ઘરે પૂગીને થોડીક વાર કીટીને રમાડી, પછી ખાઈ પીને હોઈ ગયા. કેવો લાગ્યો વિડીયો થોડો કોમેન્ટમાં કહેતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો, એટલે આવા નવા વિડીયો તમને જોવા મળે.